અરે છોકરા શું જો તે આ તને છોડી તો ગમી છે કે નહીં?
વાહ. બોલો. વાહ.
કમ્પ્લીટ ગમી છે ને?
ઓહો.
ઓવન તો પાછું ફરી છે તો કોઈ પહેવાની તો ઘરમાં. શું કીધું?
હા.
હા એમ આમ ખખડી જ બોલો, આમ ધીમું ધીમું બોલે છે.
સારું સારું, ગમી છે.
હા એમ હવે હાલ તો હારું હારું કરતો પછી નાટક કરે ને તને ખબર છે. જા પેલી પેવાન સારબાઈ નશા જઈને અને પોણી પી દે છે પાછો.
હા.
શું કીધું?
સારું.
હા હવે જોઈએ છે હવે એવી ગમારી છે હવે. અલે ડોશે આ મોરવાઈ કેટલા રહ્યા?
સાહેબ, બેહવા તો દ્યો. લગી બેહવાય દેતા નહીં, આમ હાલ બેઠી છું હજી.
આ મોરવાઈ કેટલા રહ્યા?
મોરવાઈ તમને ખબર, ફોન તમાર પાસે છે.
અરે આયા આયા હેડો.
હું છે?
અલે યાર બેઠો કે હું તો ફોન કઈ કઈ થાશો તમને.
આ મારા ઘેર કોમ હતું એટલા મોરું થયું.
અલે અમે તો હવાના તૈયાર થઈને બેઠા છીએ હવે.
સાધન કર્યું છે જવા
સાધન તો હજી કરી નહીં, પણ આપણે ચોકમાં જે સાધન પડ્યો લઈ જવું.
એટલે હું સાધન હશે ચોકે?
સાધનમાં તો રિક્ષાઓ ઘણી પડી હોય છે ઘણા.
તમે ઘરનું કામ કરો, આપણા છોકરાને હગું નહીં કરવું, બરોબર?
અરે મંગાભાઈ એવું નહીં, તમે તારે એક વાત.
ના ના, હું તો પેલો શંકો છે ને મારા બાજુમાં રહે છે, એના છોકરાનું કરાવી દઉં છું. આપણે હગું નહીં કરાવવું
અરે ના,
મંગાભાઈ, હું આમ કરો છો તમે?
તો તારે હારી ગાડી તો લેવી પડે ને, ચાર ટાયર વાળી. આ ત્રણ ટાયર વાળું લેવાય?
પણ ઓયથી એમ તો હેડો, ગાડી તો કરીએ છીએ.
ઓય ગાડી બોલાવો.
અરે બોલાઈ હેડો તો ખરો પણ.
પેણ રોડ ઉપર તો હેડો.
હા ગાડી કરો તો બરોબર.
અરે હેડો ને આગળ બધું નાસ્તો બાસ્તો બધું કરાવ, હું હેડજો.
તાર નકા રિક્ષામાં મને કેરો દુખાય છે એટલે.
કાં
આ તમને ખબર તો સ, કા કહેતા હશો અમે ખોચાળા તો શું એર્યા
કોચારા છે પણ પેલા પૂછ્યું છું શું કરું કે
તાણી વન ના કે તો ગાડી ગાડી જ કરવાની વન તો ઈ ઈ
આ પેલું રિક્ષા વાળાને કીધું છે એનું.
એ તો અમે ઈજન કરીએ હેડો, ઈ તો હેડો.
હા હા
તાણ તમે પેલા પેલા પૂછ્યા આગળ હું કા કરી દેતા હશો?
તે ના પાડી દે હોય એનું તાણે.
આમ હું પેલા જઈને જોઈએ જ ખરા, રે ઊભો છે કે જતો રહ્યો છે?
હા લેટ જડો થઈ જડો.
હેડો
હું કઉ છું હું તમને કા આપડે.
હા
હા અલે ભાઈ રિક્ષા પાડે તો શું થયું?
ઓવા ડબલા જે હતો.
રિક્ષા લઈને જવાનું છે? શું કીધું હોય તમને?
તાણા.
મારે આવું જ નહીં, તમે તાર જો, મારે આવું નહીં કરાવું.
અલે બે ભાઈ મોર ભાઈ હોભળો કે મારી વાત. આ ગાડી લઈને જઈએ આપડે બાદ બીજો હું કયો.
આવી ગાડી જ ના લેવાય, આવી ભંગાર જેવી ગાડી લેવાતી હશે? ઈ જઈને આબરૂ ઉરે.
અલ્યા તમે ચાર ટાયર કે ચાર ટાયર તો છે ને,
આવી ગાડી લઈને જવાતું હશે? આપણા વેવાઈ ના આવી જવાનું છે, લોકો નહીં જવાનું કે આવી ગાડી લઈ જવાય.
પણ હજી તો હગું જોવા જઈએ છીએ આપણે શું પાકું કરી નાખ્યું છે.
તમે ના વાંચો, હું થોડો નવો છું, મારા સંબંધ નહીં જૂનો.
હા તો ભાઈ આટલા બીજી કોઈ ગાડી મળશે?
નવી ગાડી તો બે માં છોકરો લાવ્યો છે હાલ.
તમારાથી કોઈ નહીં થાય. હેડો હાઈવે ઉપર ઈ જઈને ગાડી લાવું હું ખાલી નવી જોવા. તાણે આવી ગાડીઓ કોઈ ભંગા જેવી ગાડીઓ લઈને જવાતું હશે વેવાઈ નહીં.
અલ્યા
તમને ખબર તો છે કે આ ખોસાળાની.
તાણે
હા મોરવાઈ એવો મળ્યો છે ને,
તમે ખાલી આ ભૂલાભાઈ ભારું હાલવા તૈયાર રહેજો, ગાડી તો હું જોરદાર લાવું છું આગળ.
એટલે ભાડું મારે હાલવાનું.
હગાઈ કોના છોકરાને કરવાની છે?
અરે એ તો મારે જ કરવાની છે.
તાણ પાસે મારો છોકરો છે પરણાવવાનો છે.
વાત
તમે શિખર હું લવારી જુરો.
તાણે
હાર હેડો મંગા ભાઈ, આપણે જો તમને ગમે ગાડી કરો.
આપડે તો ગાડી હારી જોવા આમ કરીને બેહ્યા હોય ને, એસી બેસી હોય તો મજા આવે.
આ તો રોજ જોને ઘેર એસી બે રહેતા હોય ને એવું કર્યું ડો.
મારા ઘેર તો સાપરું છે,
વાત તો સાચી છે.
હા તમ પણ અમે તો અમને નહીં કીધું, અમે અમારી વાત કરીએ મંગાભાઈ.
સાપરું છે મારા ઘેર તો એસી. હા
મંગાભાઈ તમે ગાડી તો પેચલ કરાવી છે,
બોલો કરાઈ
પણ જો હગુ અમને ગમશે ને ફાઇનલ થહ તો ભાડું અમે આલશું, નકર તમારે આલવાનું.
અને નકા એવું છે?
ઓહો
અને ફાઇનલ થઈ ગયું તો
ફાઇનલ થઈ ગયું, તમે ભાડું આલ દેવું.
ગાડી ભાડું કેટલું લેવાનું છે આપડે?
રોકાવાના છે તો આઠસો રૂપિયા.
ઓવા હજાર લાય એમ
હા હા
રોકાવાના.
હા, કશું વાંધો નહીં.
ફાઇનલ થાય તો ધ્યાન રાખજો તમે, બરોબર?
હા હા, અમે અમારે આખો દાડો રોકાવાના હજાર રૂપિયા થાય જ.
આ જોજે આ મોરવાઈ થાય છે, કોણ થાય જોડે રહીને ભગાવાન કર્યું છે.
અલ્યા
હગું કરવું હોય તો બધું કરવું પડે, ભારું જોઈએ ના મેળાવે.
ભૂરાભાઈ, એ ભૂરાભાઈ, અત્યારે ઘરે હગો મળવા જ વાત તો આમ વાત હોના જેવી કહેવાય, નકર અત્યારે હગો મળતો જ નહીં.
પણ
અરે હગોનો સવાલ નહીં ભાઈ, આ તો હું છે ખબર છે, ઉપરથી કોઈક આઠસો ક્યાં જેમ કે કોઈ છસો રૂપિયા હાલશું.
હા હા,
અને
પણ આવો મોરવાઈ તો હવે ગમો હગો છે તો કરા સુધી કોઈનું ઘર બાજુ.
ઉભા ઉભા તમારે પેલા હગાનું હગું કરાય તમે કેવું કરાય છે?
અરે હું અરે સોડી ખોડી આલે ને એટલે વાત પટી જાય.
તાણે
આજ સુધી કદી કોઈનું હગું તૂટ્યું નહીં, કોઈને છૂટ્યું નહીં લીધું, કોઈ ઘર મેળી લડતોય નહીં.
આપડે કહીએ એ જ કર,
મારું થોડું વ્યવસ્થિત કરાવો ક્યારે તમે તો આઠસો ની જગ્યાએ તો બહુ વધારે કરી દીધા.
આજે સો રૂપિયા ઓછા આલજો બસ.
અલે ડોહા બનતો ને હેડ હાર મંગાભાઈ ગમશે તો આલ્યો, હું આલ્યો હેડ લે હું પગારમાંથી
ચાલો.
તમારે ભારું મળી જશે.
અરે એક હગા માટે આખું લાખ રૂપિયાનો અવસર કરવાનો, એક સો રૂપિયા માટે હું આમ કરશો?
તાણે
ભાડું તો અમે આલ દેવું, એની ચિંતા ના કરો તમે.
ભારું હાલતો એટલે બસ. તાણ બીજું જોવા
તાણ.
પણ બેમાં ભાઈ ગાડી શાન લાયા તમે?
અરે મંગાભાઈ, ગાડી તો હું નહીં લાવ્યો.
હા લાયા એને વાંધો નહીં, પણ અમને પેડા તો ખવડાવે નહીં, આમ જોડે જોડે ફરતા ને આપડે
હા અરે વાત તમારી સાચી છે, પણ હું તો ટ્રેક્ટર મને ઊંધો ના હતો, પણ આ તો છોકરાએ ગાડી લાવી કે બાપા કે તમારે કેડો ભાઈ છે કે ગાડી ચલાવો તો થોડા હમારો કે થોડું વધારે જીવો, ગાડી લાવી.
ના ના, એ વાત સાચી છે મારી.
તે કોઈ નહીં, ત્યાં હું પાંચસો પેડા લઈને મારા ઘેર આલી જજો તમે.
અરે ખવડાવી દેવું તો ના ભાઈ યાર.
અરે મોરભાઈ, હું કીધું ખવડાવવાનું કીધું?
હા એ તો ગાડી લાયા છે ને, મેં કીધું પાંચસો પેડા મારા ઘેર આલી જજો.
હા, મને તો ચીબડી સ્વાદ આવી ગયો.
એટલે સ્વાદ તો આવે જ ને, સંબંધ જેવો છે તો
એટલે અમારે ઘેરે પાંચસો મોકલાવજો પાછા. આવું કીધું.
હા ભળો તો આ મુહૂર્ત હતું ને દાડા તો મારે કેટલા બે કિલો પેડા જતા રહ્યા હતા.
હા, મને તો પેટા જબ્બર ભાવ જ પાછા.
અરે હું પેડાની તો વાત જ ના પૂછાય, પેડા તો મને બહુ ભાવે, પણ અમુક ઉંમરના હિસાબે આપણા પાછું ના ખવાય બધા.
હા, એ અમારી.
ના ખવાય, હવે ખવાય.
આ તો લેટવા શું.
આપણને તો ભાવ કર્યો
અને વાપરો તો એ બાજુ હકુ જોવા લઈ ગયો ત્યારે
હા,
તોણી વલ્લો કોઈ છે એ સાઈડ જવાનું છે.
ઓ વાહ વાહ જોયો. ઓ વાહ, તમારે વાગો થાય ને હું વાગો થાય?
એ આ એ બાજુમાં જ છે અમારે હગો.
ઓ
એ ઈકણ પૈણ્યા છે પાછા
વાહ, થોડી થોડી હારી છે કે
એટલે
ચોરી તો તમારે કેવું પડે, આપડે હગો કરાવીએ એમાં કદી ખોટ હોય?
ના? ના, તમે જો એટલે કશું ના હોય.
તાણ
તે મને કોક દાડો લઈ જજો કે.
તાણ આ તમારા છોકરાને હગું કરાવી દો વડનગર, એટલે હવે તમે જજો નજીકમાં.
હા હેડો, વળી અક્ષી હારું થઈ જાય તો મને કોક દાડો જોવા મળે.
તાણ એ હગું કરાય છે ને એમના કુટુંબમાં જ નહીં જ છે એક છોકરો હોય સિક્યુરિટી જાય છે.
ભાઈ મોદી સાહેબ ખર્ચો કરે ને એટલો તો કોઈ ના કરે. અને મોદી સાહેબ ના લીધે આપણું વડનગર ના બારે આવ્યું તો કોઈ ભાઈ ના ઓળખો.
નકરા બાવળિયા હતા ને એના ચકરા રોડ હતા.
હા
આ રોડ જોવા કે કેટલા પોળા કરે છે.
હા,
તાણ તમે ગમે તેમ સાધન ચલાવો અને અડધી રાતે નીકળો ને તો લાઈટો બધા જોય તમને લાગત ના અંધારું.
એ તો ભાઈ મોદી સાહેબ ના લીધે બધું આવ્યું ને કોઈ ના આવે.
સાચી વાત છે,
અને હોય તો મંગા પેલા ખાડી ખડી નતા હોય, અને હોકડો રસ્તો તો ખાલી મેડીન જઈએ ને એવો.
કાડા કાઢી જતા. આ તો રોડ જોવા કે કેટલો લોબો કર્યો છે.
આ તો જૂના જમાનાનો ન્યાળીઓ હતો ભાઈ, ગાલો લઈને આવતા અમારા ડોહોની નહીં લ્યા.
તાણ આમાં તો હું સાયકલ લઈને આ નેરિયા થઈને તો જતો હું.
હા,
તાણ બે ત્રણ વાર શેઠ સુધી જોશું ફરવા.
અરે હારું ખાસું બધું સુધારો કર્યો છે મોદી સાહેબે.
અને આ નાગધારો તો કેવો મેળો ભરાતો આ મંદિર કણ.
સુધારો છે જ ને. આ પેલકો તળાવ છે, આમાં તો પેલકો શર્મિષ્ઠા તળાવ.
આ જય ગોગા.
તમે શોથી આ ગાડી પકડી લાયા છો? આમ તો મેરી કાઢા છે.
હા ભૂરાભાઈ,
ગમે તે જો ભાઈબંધ છે મારો.
હા,
આ તો કોઈ નહીં, આ તો હું ટેમ્પોમાં જતો પેલા, ટેમ્પા ચલાવ, વિચાર
એવું છે.
આ તો મોટા ટેમ્પા ચલાવતા પેલા
કરો. હા,
નહીં બા,
ટેન્કર તાડ હું અંગા ચેલો છું ના ઘણી વાર, પણ આ તો મારા કોમ હોય ને એટલે હું ઘેર ના જઉં.
અરે મારા અંગાથી આવતા પૂછો ટેન્કર. ત્યાં મંગાભાઈ ઈકન ગાડી જેવી હેડ,
હમ ઈ તો હું આખો બંધ કરી દેવી પડી હો એવી ગાડી ચાલે.
બહુ બહુ ની સ્પીડ ઉપર ગાડી હેડ.
હાઈવે છે મોટા ઉપર નેચર.
આ તો કોઈ ના કહેવાય.
અરે મંગાભાઈ, એટલે હું આ મોટો પોરો બનાવ્યો, હું આરોટવા માટે પોરો બનાવે છે આટલો બધો?
હા ના ના પડે ને એટલે
બહારના બહારના કોઈ અધિકારી આવે ને એના માટે.
હા, એવું છે.
દાડાની જેટલી લક્ઝરીઓ આવજો, દસ દસ લક્ઝરીઓ આવજો આ જોવા માટે.
હું વાત કરો છો તો તો કમાણી એવી જ થતી હશે પછી.
તાણ પછી કમાણી તો થાય જ ને, ખર્ચો કર્યો છે એવો તો કમાણી થઈ જ જોવે ને.
જોજો ન બધો જોવા આવો ને આપણે આટલા છીએ તો તમે તો મને કદી જોવા જ નહીં લઈ જતા.
ખર્ચો આખું કરાવો
ના, માર તો એકના એક છોકરો છે ને એટલે અમે તો ખર્ચો તો કરશું એમ તો.
એટલે તો આખું કરાય છે કે ફૂલ ખર્ચો કરો તમે તાર, અને થોડા પૈસા મને આલજો પાછો.
હારું હારું હાલશું હેડો ને.
હા.
એટલે આ તમારું શું કરવા છે પૈસા આપું.